નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના"તેજુ". ये दुनिया है तेज धूप पर वो तो बस छाँव होती है. ये दुनिया है तेज धूप पर वो तो बस छाँव होती है. स्नेह से सजी ममता से भरी माँ तो बस माँ होती है. નામ તેજસ્વીની, પણ એના પપ્પા શરૂઆતથી જ તેને તેજુ કહીને બોલાવતા હતા, એટલે બધા માટે તેજુ જ બની ગઈ હતી. જ્યારે મેરેજ માટેના ઇન્વિટેશન કાર્ડમાં પૂરું નામ લખાયું ત્યારે સૌને ખબર પડી કે આપણી તેજુ તો સૌભાગ્યક્ષીણી તેજસ્વીની છે. મા વગરની દીકરી એટલે સગાવહાલા, મિત્રો, સ્વજનો બધા સહકુટુંબ ઉમટી પડ્યા. દીકરીને પરણાવવા માટે પપ્પા એકલા તો બેસી શકે નહીં, એટલે વિધિ માટે તેજુના કાકા અને કાકી બેઠા હતા. એક તરફ લગ્નની વિધિ ચાલી રહી હતી ને બીજી તરફ માંડવામાં બેઠેલા મહેમાનોમાં ચર્ચા. હર્ષદભાઈ એટલે કહેવું પડે હો. તેજુને 2 વર્ષની મૂકીને એની મમ્મી મૃત્યુ પામી હતી, પણ હર્ષદભાઈએ દીકરીને માની ખોટ ચાલવા ન દીધી. મમ્મી અને પપ્પા બેઉનો પ્રેમ એમને એકલાએ આપ્યો. બીજી વાર પરણ્યા પણ નહીં. આવો બાપ આ હળાહળ કળિયુગમાં જોવા ન મળે. બીજાએ ટાપસી પુરાવી, સાવ સાચી વાત, મારી તો આંખ સામેની વાત. અમારું ઘર હર્ષદભાઈના ઘરની બરાબર સામે જ. જ્યારે તેજુની મમ્મીનું અવસાન થયું ત્યારે હું બહારગામ હતો, પણ ઘરે આવીને મેં જોયું તો હર્ષદભાઈ જે કલ્પાંત કરતા હતા, કાંઈ કલ્પાંત કરતા હતા, ભગવાનના સમ. આટલું તો ક્યારેય જુવાન બાઈ રાંડે ને તોય એ ન રડે. એક વડીલે તરત જ જુવાન શબ્દને પકડી લીધો. તે હર્ષદભાઈ પણ જ્યારે વિધુર થયા ત્યારે ક્યાં ઘરડા થઈ ગયા હતા, માંડ 30 વર્ષના હશે. અત્યારના સમયમાં તો આ ઉંમરે છોકરા છોકરીઓ કુંવારા ફરતા હોય છે. જો હર્ષદભાઈએ ધાર્યું હોત તો બીજા મહિને જ ઘોડીએ ચડી શક્યા હોત, એ પણ કાચી કુંવારી કન્યા જોડે પરણવા માટે. તો એમણે બીજું લગ્ન શા માટે ન કર્યું? એમની દીકરી તેજુના ભવિષ્ય માટે. પણ તેજુ તો તે સમયે ફક્ત 2 જ વર્ષની હતી.
એનું ભવિષ્ય તો બીજી મમ્મી આવી હોત તો સારું થયું હોત. ના, નવી મમ્મીથી માત્ર એનો વર્તમાન જ સારો થયો હોત. એ પણ ત્યાં સુધી જ જ્યાં સુધી બીજી મમ્મીને ત્યાં પોતાના બાળકનો જન્મ ન થયા હોત. એ પછી તો પોતાના અને સાવકાની જુગ જુગ જૂની રમત જ ચાલુ થઈ ગઈ હોત. હર્ષદભાઈ આ વાત સારી રીતે સમજતા હતા એટલે જ એમણે બીજીવાર મેરેજ કરવાનું માંડી વાળ્યું. કન્યા પધરાવો સાવધાન, ગોર મહારાજે મોટેથી ઉચ્ચાર્યું. એ સાથે જ લાલ શ્વેતરંગી પાનેતરમાં શોભતી તેજની મૂર્તિ સમી તેજસ્વીની મંડપમાં પ્રવેશી. માંડવા પક્ષમાં તો બધાને એના રૂપની જાણ જ હતી, પણ જાનૈયાઓના મોઢામાંથી વાહ વાહના ઉદ્ગાર સરી પડ્યા. હસ્તમેળાપ, મંગળફેરા, સપ્તપદીના શ્લોકો, મામેરું વગેરે વિધિઓ ચાલતી રહી. કાકા કાકી તેજુનું કન્યાદાન કરી રહ્યા હતા. હર્ષદભાઈ આર્દ્ર આંખો સાથે બાજુમાં બેસીને બધું જોતા હતા. જ્યારે ભોજન સંપન્ન થયા બાદ કન્યા વિદાયનો સમય આવ્યો ત્યારે બધાની આંખોમાં આંસુઓનું પૂર વહી નીકળ્યું. તેજુ હર્ષદભાઈના ગળે વળગીને રડી પડી. પપ્પા, હવે તમારું કોણ ધ્યાન રાખશે? તેજુનો પ્રશ્ન સાંભળીને ઉપસ્થિત મહેમાનો રડી પડ્યા. તેજુની ચિંતા વાજબી હતી. જે લોકો નિકટના હતા તેઓ સારી રીતે જાણતા હતા કે જેટલું ધ્યાન શરૂઆતના 15 વર્ષમાં હર્ષદભાઈએ દીકરીનું રાખ્યું હતું, એટલું જ ધ્યાન છેલ્લા 15 વર્ષ દરમિયાન તેજુએ એના પપ્પાનું રાખ્યું હતું. સત્ય એ હતું કે પપ્પાની ચિંતાને લીધે જ તેજુ 30 વર્ષ સુધી કુંવારી બેસી રહી હતી. એના માટે કંઈ કેટલાય સુયોગ્ય મુહૂર્તિયાઓના માગાઓ આવી ચૂક્યા હતા. બધા જ છોકરાઓ સારા હતા, પણ તેજુ ના પાડતી હતી. હર્ષદભાઈએ એક દિવસ પૂછી પણ લીધું, હું તો કંટાળી ગયો બેટા, તું દરેક મુહૂર્તિયા માટે ના કેમ પાડી દે છે? મને તો બધા જ ગમ્યા હતા. પપ્પા, હું ના પાડું છું એના કારણો છે. પેલો અમેરિકાવાળો દર વર્ષે 2 મિલિયન ડોલર્સ કમાતો હતો એ વાત સાચી, પણ એની સાથે પરણીને મારે અમેરિકા જવું પડ્યું હોત તો? પેલો ડેપ્યુટી કલેક્ટર દર ચોથા વર્ષે ઠેકાણું બદલતો રહે. એની સાથે લગ્ન કરીને હું એ વણઝારાની જેમ પોટ સાથે ફરતી રહી હોત.
અને પેલો કાર્ડિયોલોજિસ્ટ મને પણ ગમ્યો હતો, પણ એ મુંબઈમાં સેટલ થવાનો હતો. પપ્પા, હું જો લગ્ન કરીને તમારાથી દૂર ચાલી જાઉં તો પછી તમારું કોણ? મારે તો આ જ શહેરમાં રહેતા છોકરાની સાથે પરણવું છે. ગામમાં પિયર્યું અને ગામમાં સાસરિયું. રોજ બે વાર તમારું ધ્યાન રાખવા આવવું હોય તો પણ આવી શકાય ને, એટલા માટે. તેજુ આમાં ને આમાં 29ની થઈ ગઈ ત્યારે અમદાવાદમાં જ રહેતો તપસ્વી નામનો એક સોહામણો મૂર્તિયો એનો હાથ માગવા માટે આવી પહોંચ્યો. એ ઉભરતો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હતો. સુખી સંપન્ન પરિવારનો પુત્ર હતો. તેજસ્વીનીએ એની સાથે બધી વાતની ચોખવટ કરી લીધી. હું તારી સાથે લગ્ન કરવા માટે એક જ શરતે હા પાડું. મારા પપ્પાએ મારા માટે આજીવન વિધુરાવસ્થા ભોગવવાની ભીષ્મ પ્રતિજ્ઞા લીધી હતી. હવે એમની વૃદ્ધાવસ્થા સાચવવાની ફરજ મારી રહેશે. તારી નહીં, આપણી રહેશે. તેજસ્વીનીએ હસીને હા કહી દીધી હતી અને તેમ છતાં પણ પપ્પાથી જુદા પડતી વેળાએ તેજુ રડી પડી હતી. પપ્પા, મારા વગર હવે તમારું ધ્યાન કોણ રાખશે? અશ્રુભીના વાતાવરણમાં કન્યા વિદાય થઈ ગઈ. ઘર સૂનું થઈ ગયું. લગ્ન પછી તેજસ્વીની 2-2.5 મહિના સુધી તો પપ્પાની સંભાળપૂર્વક પ્રેમપૂર્વક લેતી રહી. પછી અચાનક એક દિવસ એના પિયરના જૂના પાડોશી ભાનુમાસી મળી ગયા. અરે ભાનુમાસી, તમને મારા લગ્નની કંકોત્રી તો મોકલાવી હતી, કેમ ન આવ્યા? દીકરી, હું ન આવું એવું તે બનતું હશે ક્યારેય? તારી માં મારી નજીકની બહેનપણી હતી, પણ એ વખતે અમે ચારધામની જાત્રાએ ગયા હતા. પાછા આવ્યા ત્યારે કંકોત્રી વાંચી. આજે હું તને ચાંદલો આપવા માટે જ આવી છું, ના ન પાડીશ. મારી ફરજ બને છે અને તારો હક. ભાનુમાસી 1.5-2 કલાક બેઠા. તેજુએ ચા નાસ્તો આપ્યો. પછી વાત કાઢી. માસી, તમે કહ્યું ને કે મારી મમ્મી તમારી ખાસ બહેનપણી હતી, તો મને એના વિશે કંઈક વાત કરો ને. કેમ, તારા બાપે તને કંઈ કહ્યું જ નથી? મેં પપ્પાને ક્યારેય પૂછ્યું જ નથી.
મારા પપ્પાને મારી મમ્મી સાથ માટે આટલો બધો પ્રેમ હતો કે મારા પૂછવાથી એમને દુઃખ. અરે, શેનું દુઃખ અને કેવો પ્રેમ? તારો બાપ માણસ નથી પણ એક રાક્ષસ છે. એને જ તારી મમ્મીને. મારા પપ્પાએ મમ્મીને મારી નાખી હતી? ના, તારી માએ આત્મહત્યા કરી હતી, પણ એને આત્મહત્યા કરવા માટે મજબૂર તારા બાપે જ કરી હતી. કારણ? કારણ એટલું જ કે તારા બાપનું બીજી એક હલકટ સ્ત્રી સાથે લફરું ચાલતું હતું. તારો બાપ કાયમ એ બાઈના ઘરમાં જ પડ્યો રહેતો હતો. રખાત જ માની લેને. રાતભર ત્યાં પડ્યા પાથરે રહેવું, એની પાછળ પૈસા ઉડાડવા, તારી માની હાથમાં ઘર ખર્ચ પૂરતાય નાણાં ન મૂકવા. બિચારી થાકી ગઈ, હારી ગઈ અને એક રાત્રે તું ઊંઘતી હતી ત્યારે ગળે ફાંસો ખાઈને. પણ તો પછી મારા પપ્પાએ બીજા લગ્ન શા માટે ન કર્યા? પપ્પા એમની રખાતની સાથે તો મેરેજ કરી શકતા હતા ને? ના, ભાનુમાસીએ ઘટસ્ફોટ કર્યો. એ બાઈ વિધવા હતી અને એને એના સ્વર્ગસ્થ પતિના સ્થાન પર નોકરી મળેલી હતી. એને બે સંતાનો પણ હતા, જે સમજણા થઈ ચૂક્યા હતા. એટલે તારા બાપે લગ્ન કર્યા વગર જ એની સાથેનો સંસાર ચાલુ રાખ્યો. એના બાળકો ઘરમાં હાજર ન હોય ત્યારે એ. ઓહ, ત્યારે હું આટલા વર્ષો સુધી ભ્રમમાં જ જીવતી હતી કે પપ્પાએ મારા માટે કેટલો મોટો ભોગ આપ્યો છે. તારો બાપ હત્યારો છે. એણે ભોગ આપ્યો નથી, પણ ભોગ લીધો છે. તારી માનો, તારી સુખી જિંદગીનો અને સત્યનો ભોગ. ભાનુમાસી આટલું કહીને રવાના થઈ ગયા. પણ તેજસ્વીનીના મનમાં હવે બધું સ્પષ્ટ થઈ ગયું હતું. એણે તરત જ એક ટૂંકો પત્ર લખી નાખ્યો. શ્રીમાન હર્ષદભાઈ, હું તમને આજથી જ પપ્પા કહેવાનું બંધ કરું છું. મને તમારી અસલિયત વિશે સંપૂર્ણ જાણકારી મળી ચૂકી છે. અત્યાર સુધી એવું માનતી રહી કે તમે મને મા અને બાપ બંનેનો પ્રેમ પૂરો પાડ્યો છે અને આજે ખબર પડી કે મારી જિંદગીમાંથી માતાની મમતાની બાદબાકી કરનારા તમે જ હતા.
હું તમને ધિક્કારું છું. હવે પછી ક્યારેય મને મળવાનો કે ફોન કરવાનો પ્રયત્ન સરખો પણ કરતા નહીં. કહેવતમાં કહ્યું છે ને કે ઘોડાનો ખૂંદનાર બાપ ભલે મરે, પણ તકલીની કાતનાર મા ન મરજો. માનું સ્થાન બાપ ક્યારેય લઈ ન શકે. જિંદગીના 30 વર્ષ મેં મમ્મી વગર કાઢી નાખ્યા. હવે બાકીના બધા વર્ષો હું મારી મમ્મીની સ્નેહભરી સ્મૃતિઓમાં સથવારે કાઢી નાખીશ. લિખિતન એક હતભાગી દીકરી. મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો, વિડીયોને લાઈક કરો, તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.